નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો ભારતના કેરળ રાજ્યની અંદર બે હજાર ચોવીસના ચોમાસાનો થશે વિધિવત રીતે પ્રારંભ. હવામાન વિભાગે એકત્રીસમી મેના રોજ આ ચોમાસું ભારતના કેરળની અંદર વિધિવત રીતે પહોંચી જવાની તારીખનું અનુમાન આપ્યું હતું. એ પ્રમાણે મિત્રો આગામી માત્ર બાર કલાકની અંદર કેરળની અંદર ચોમાસું પહોંચી જવાને લઈ આવ્યા સમાચાર. મિત્રો કેરળ સહિત પશ્ચિમી ઘાટના જે ભારતના કાંઠાના રાજ્યો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાનો પ્રી મોન્સૂન, તો કેટલીક વિસ્તારોમાં ચોમાસા જેવો વરસાદ અત્યારે જામી ચૂક્યો છે. અરબી સમુદ્ર પણ અત્યારે ભારે સક્રિય જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતનું વાતાવરણ અને અરબી સમુદ્રનું વાતાવરણ કે આ બે વાતાવરણો વચ્ચે ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ રચાણું છે. એટલે કે દબાણોના બે મોટા તફાવતોના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભારે પવનની ગતિવાળો પવન ફૂંકાય છે. તો મિત્રો ગુજરાતની અંદર જાણે મિની વાવાઝોડું ફૂંકાણું હોય એ રીતે કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાય છે. તો એમના પાછળનું શું છે કારણ, આ તમામ જાણીશું. સાથે જ ગુજરાતની અંદર કેરળની અંદર પહોંચી ગયા બાદ ચોમાસું કઈ તારીખે વિધિવત રીતે ગુજરાતની અંદર ચોમાસું પહોંચશે, તો બીજી તરફ મુંબઈની અંદર ક્યારે વરસાદ જોવા મળશે ને મિત્રો અરબી સમુદ્ર જે પ્રમાણે સક્રિય થતો જોવા મળી રહ્યો છે એમની સિસ્ટમોને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. તો બીજી તરફ ગુજરાત સહિત ભારતના કયા રાજ્યોની અંદર ચોમાસું કઈ રીતે આગળ વધશે, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે રાજ્યની અંદર પાછળના દિવસો કરતાં તાપમાનની અંદર ભારે ઘટાડો જોવા મળ્યો છે. તેમ છતાં પણ આજે પણ હજુ બપોરના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ઉત્તરી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે, જેમાં સુરેન્દ્રનગર, મહેસાણા, આ સાથે જ અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર. ગઈકાલ દિલ્હીની અંદર રેકોર્ડ બ્રેક ગરમીનો જોવા મળ્યો પારો. મિત્રો પચાસથી પણ વધારે ડિગ્રીનું તાપમાન દિલ્હીના વિસ્તારોમાં જોવા મળ્યું. ઉત્તરી ભારતના વિસ્તારોમાં હજુ પણ ગરમી યથાવત રહેવાને લઈ આગાહી. તો ગુજરાતની અંદર હવે ગરમીનો પારો ઘટ્યો છે. બીજી તરફ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર છેલ્લા બેથી ત્રણ દિવસથી મિત્રો ભારે ગતિના પવનો ફૂંકાય છે. તો બીજી તરફ નૈઋત્યના વિધિવત ચોમાસાના પ્રારંભની વાત કરવામાં આવે તો મિત્રો કેરળની અંદર આગામી જ કલાકોની અંદર નૈઋત્યનું ચોમાસું બેસશે. અત્યારે અરબી સમુદ્ર આપ જોઈ શકો છો ભારે સક્રિય જોવા મળી રહ્યો છે. વરસાદી વાદળો બનતા જોવા મળ્યા છે અને આ ધીમે ધીમે ચોમાસું જેમ આગળ વધતું જશે તેમ તેમ મિત્રો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન રૂપી વાદળો તથા વરસાદની શરૂઆત થશે.
આપને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે અરબી સમુદ્ર અને ગુજરાતના વાતાવરણની વાત કરવામાં આવે તો અત્યારે બે મોટા પ્રેશર ગ્રેડિયન્ટો રચાણા છે, જેની અંદર ગુજરાત ઉપર હળવું દબાણ તો આ અહીં ભારે દબાણ, જેના કારણે ભારે દબાણથી હળવા દબાણની વચ્ચે ભારે મોટો તફાવત સર્જાણો છે, જેના કારણે દરિયાના પવનો ખૂબ જ ગતિથી હળવા દબાણ તરફ અત્યારે ગતિ કરતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે મિત્રો ગુજરાતના કંડલા બંદર ઉપર સાઠથી લઈ સિત્તેર કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાયો હતો. તો બીજી તરફ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર પણ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાયા હતા. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો પવન આજે ફૂંકાશે. ત્યારે મિત્રો આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર જે કાંઠાના દરિયાના વિસ્તારો છે ત્યાં પવન ફૂંકાવાની આગાહી રહેશે. મિત્રો આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. જેની અંદર મિત્રો આપને જણાવી દઈએ તો કચ્છના નલિયા, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર ચાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. આ સાથે આપ અહીં જોઈ શકો જામનગરમાં પંચાવન, આ સાથે સલાયામાં એકાવન, દ્વારકામાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે બપોરે. આ સાથે પોરબંદર, કડાચ લાગુના વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે. તો બીજી તરફ મિત્રો ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, જેમાં ભાવનગર, ઘોઘા, અલંગ, તળાજા, મહુવા, આ સાથે જ અમરેલી અને ગીર સોમનાથના ઉનાથી લઈ દીવ, આ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન પચાસથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. જેની અંદર મિત્રો અમુક ગામડાઓની અંદર વધારે પડતા પવનના કારણે વીજ પુરવઠાને લઈને પણ અવ્યવસ્થા સર્જાય છે. બીજી તરફ દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર પણ આપ જોઈ શકો તો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજે પવન ફૂંકાશે. આ સાથે મિત્રો એકત્રીસ તારીખે પણ ખાસ બપોર બાદ આ પ્રકારે પવન ફૂંકાવાની શક્યતા હજુ યથાવત રહી શકે છે. મિત્રો આ ચોમાસાના પહેલાં બંગાળની ખાડીની અંદર પહેલું બનેલી વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીની અંદર બની હતી, જે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ. રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે રવિવારની રાત્રિએ ત્રાટક્યું ને અત્યારે આ વાવાઝોડું વેરવિખેર થઈ ચૂક્યું છે. પરંતુ હજુ આ વાવાઝોડાના કારણે પૂર્વીય રાજ્યોની અંદર, જેમાં અસમ હોય, મણિપુર હોય, ત્રિપુરા, આ સાથે જ આ બિહાર આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ વરસાદની રહેશે આગાહી આજે. અને હવે પછી મિત્રો ચોમાસાને લઈને જણાવી દઈએ તો મિત્રો આગામી બાર કલાકની અંદર કેરળની અંદર વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ જશે.
આપ અહીં જોઈ શકો છો કે પશ્ચિમી ઘાટના બેંગ્લોરથી લઈ અને કન્યાકુમારી સુધીના જે વિસ્તારો છે, કાંઠાના દરિયાના જે અરબી સમુદ્રના આ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. વાદળો બની રહ્યા છે સાંજ અને બપોરના સમયગાળા દરમિયાન. તો અત્યારનું પણ લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીએ તો મિત્રો, કેરળ સહિતના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને અત્યારે ચોમાસું બેસી ગયાના પૂરા પરિબળો અત્યારે જોવા મળી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્ર અત્યારે નીચેના ભાગેથી ભારે સક્રિય જોવા મળી રહ્યો છે. આગામી કલાકોની અંદર પૂર્વીય નીચેના જે કાંઠાના રાજ્યો છે ત્યાં વરસાદનું જોર વધશે અને જેમ જેમ પછી હવે દિવસો આગળ વધતા જશે તેમ તેમ મિત્રો ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધશે. મુંબઈની વાત કરવામાં આવે તો આગાહી અનુસાર દસથી લઈને બાર જૂન આજુબાજુ મુંબઈની અંદર ચોમાસાનો મિત્રો પહેલો વરસાદ જોવા મળશે. પણ આપને વાત કરવામાં આવે પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો મુંબઈની અંદર ખાસ કરીને જૂન મહિનાના પ્રથમ સપ્તાહની વાત કરવામાં આવે તો ચારથી પાંચ જૂન આજુબાજુ મુંબઈની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ જશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને મિત્રો આ રીતે સેટેલાઇટ અને અન્ય મોડલોના આધારે કહેવા જઈએ તો જૂન મહિનાની અંદર ચારથી પાંચ જૂન બાદ ગુજરાતના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ચોમાસા જેવો માહોલ કાંઠાના વિસ્તારોમાં અત્યારથી જ જોકે હવે પછી ઘેરાતા વાદળો દરિયામાંથી ભેજવાળા અરબી સમુદ્રમાંથી આવતા વહેલી સવારે જોવા મળી રહ્યા છે. અને મિત્રો એક અઠવાડિયા બાદ એટલે કે પાંચથી લઈ છ જૂન બાદ ગુજરાતની અંદર સારો એવો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ અમુક વિસ્તારો કે જ્યાં દક્ષિણ ગુજરાત હોય ત્યાં જોવા મળે. આઠ જૂન બાદ ભારે ચોમાસું જોર પકડશે અને મિત્રો ગુજરાતની અંદર વિધિવત ચોમાસાની જે પહેલા વરસાદની વાત કરવામાં આવે તો પંદર જૂન આજુબાજુ ગુજરાતની અંદર પહેલો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે મિત્રો, ઉત્તરી ગુજરાત અને કચ્છના જે વિસ્તારના લોકો છે એમણે હજુ વરસાદને લઈને રાહ જોવી પડશે. વીસ જૂન બાદ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર નૈઋત્યના ચોમાસાનો પહેલો વરસાદનો લાભ જોવા મળશે. બાકી અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આ ચોમાસાની એક્ટિવિટી ભારે એવી જોવા મળશે અને શરૂઆત થઈ જશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મિત્રો ચાર જૂન બાદ આંધી વંટોળ સાથે રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે એવી આગાહી કરી છે. નવી કોઈ પણ અપડેટ હશે આ સાથે આપને જણાવી દઈએ, જે કાંઈ વાતાવરણીય ફેરફારો થશે, અરબી સમુદ્રની કાંઈ હલચલ હશે, આ તમામ અપડેટો આ ચેનલ થકી પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.